ઉપલેટા શહેરમાં ભારતીય બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે ભાવવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. શહેરના બસ સ્ટેન્ડ ચોકમાં આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌ અગ્રણીઓએ કેન્ડલ પ્રગટાવી અને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ ભાવવંદના કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા અને પાલિકા પ્રમુખ વર્ષા ગજેરા સહિતના શહેરના અગ્રણીઓ અને સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દેશની આઝાદી અને સમાજ સુધારણાના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો મહાપરિનિર્વાણ દિવસ છે. આજે ઉપલેટા ખાતે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો અવસર મળ્યો. આજે આપણે સૌ બાબા સાહેબને યાદ કરીએ છીએ. ભારતના પ્રસિદ્ધ બંધારણના ઘડવૈયા બાબા સાહેબનું યોગદાન આપણા દેશની એકતા, અખંડિતતા અને સામાજિક સમરસતા માટે હંમેશા લોકો યાદ રાખે છે. તમામ પ્રકારના ભેદભાવનો નાશ બાબા સાહેબે કર્યો છે અને એના માટે આપણા બંધારણમાં સમાનતાના અધિકારો આપી અને સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે. બંધારણ સમક્ષ તમામ લોકો એક સરખા છે, કોઈ ઉચ્ચ નીચ ભેદભાવ નથી. એ બધી જોગવાઈઓને કારણે આજે આપણા દેશની અંદર સામાજિક એકતા અને સામાજિક સમરસતા માટે આપણે બધા અનુભવીએ છીએ. સમાજ બાબા સાહેબને હંમેશા યાદ રાખશે. દેશના વિકાસ, દેશના અખંડિતતા માટે બાબા સાહેબનું યોગદાન ખૂબ જ અભૂતપૂર્વ હતું અને આપણે સૌ આજે એમના પરિનિર્વાણ દિવસે આપણે એમને સૌ શ્રદ્ધાસુમન અર્પણ કરીએ.